અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ગૃહમંત્રી અમિત શાહે કહ્યું હતું કે લોકસભા ચૂંટણી પહેલા દેશમાં નાગરિકતા સંશોધન કાયદો લાગુ કરવામાં આવશે. તેમણે કહ્યું હતું કે સીએએ દેશનું કાર્ય છે અને તેને ચોક્કસપણે સૂચિત કરીશું. ચૂંટણી પહેલા તેની સૂચના આપવામાં આવશે અને તેનો અમલ પણ કરાવવામાં આવશે. આ અંગે કોઈ મૂંઝવણ ન હોવી જોઈએ. તો અમિત શાહે શનિવારે IT now global business સમિટમાં આ વાતો કહી હતી. જ્વેલર્સના વેપારીની કાર પર ત્રણ શખ્સોએ લૂંટના ઈરાદે બે રાઉન્ડ ફાયરિંગ કર્યું. શહેર કોટડામાં જ્વેલર્સના વેપારીની કાર પર ત્રણ શખ્સોએ લૂંટના ઈરાદે બે રાઉન્ડ ફાયરિંગ કરીને નાસી ગયા હતા, કે જેમાં એક રાઉન્ડ ફાયરિંગ કરીને કાર ઊભી રાખવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ વેપારીએ કાર હંકારી મૂકી હતી. બાદમાં બીજું ફાયરિંગ ટાયર પર કર્યું હતું, પરંતુ વેપારી કાર ન રોકતા ત્રણેય શખ્સો બાઇક લઈને પલાયન થઈ ગયા હતા. આ અંગે વેપારીએ ત્રણેય શખ્સો સામે પોલીસ સ્ટેશનમાં લૂંટ સહિતની કલમ હેઠળ ગુનો નોંધાવ્યો હતો. પોલીસે ગણતરીના કલાકોમાં જ બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. Gujarat હાઈકોર્ટમાં 18 રસોઈયાની ભરતી. Gujarat હાઈકોર્ટ દ્વારા અટેન્ડન્ટ કમ કુક વર્ગ 4ની 18 જગ્યા માટે ભરતી બહાર પાડવામાં આવી, કે જેના માટે હાઈકોર્ટ ઓજસની વેબસાઇટ ઉપર 19 ફેબ્રુઆરી સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. આ ભરતી પ્રક્રિયામાં બે પ્રકારની કસોટીનું આયોજન કરાયું છે, કે જેમાં ઇન્ટરવ્યૂ અને કુકિંગ સ્કિલ ટેસ્ટનો સમાવેશ થાય છે, કે જે અનુક્રમે માર્ચ અને એપ્રિલમાં યોજાય તેવી શક્યતા છે. આ ઉપરાંત ઉમેદવારો માટે કેટલીક મહત્વની શરતો પણ મૂકવામાં આવી છે. વિદ્યાર્થીઓને કેમ્પસમાં બેસાડવાના નિર્ણયથી વિવાદ. તો અમદાવાદના આશ્રમ રોડ ઉપરની જાણીતી માઉન્ટ કાર્મેલ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અન્ય કેમ્પસમાં બેસાડવા નિર્ણય કરવામાં આવ્યો છે. સ્કૂલનું બિલ્ડિંગ જર્જરિત હોવાનું બહાને સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને અન્ય કેમ્પસમાં બેસાડવા વાલીઓ સાથે બેઠક કરી હતી. જોકે વાલીઓ અસંમત થયા હતા. વાલીઓએ ડીઈઓ કચેરીમાં ફરિયાદ કરી હતી, જેથી ડીઈઓ દ્વારા તપાસ કમિટીની રચના કરવામાં આવી છે અને કમિટીમાં વાલીઓને પણ સભ્ય બનાવવામાં આવ્યા છે. વટવામાં ડોક્ટર પત્નીની ગેરહાજરીમાં પતિ ડોક્ટર બની ઊંટ વૈદ્યુ કરતો હતો. વટવા કેનાલ પાસે બાગે હસન કોમ્પ્લેક્સમાં દુકાન ધરાવી ડોક્ટરની ઓળખ આપી લોકોની સારવાર કરતા બોગસ ડોક્ટરને એસઓજીની ટીમે ઝડપી પાડ્યો છે. તેની પત્નીએ ડીસીએમએસનો કોર્સ કર્યો હોવાથી તે લોકોની સારવાર કરતી હતી. પત્નીની ગેરહાજરીમાં પતિ પોતે ડોક્ટર બની લોકોને દવા આપતો હતો, જેથી પોલીસે નકલી ડોક્ટરની ધરપકડ કરી રૂપિયા 9,000ની દવા જપ્ત કરી છે.
gandhinagar ના પીએસવાય બિલ્ડર ગ્રુપ પાસેથી રૂપિયા 100 કરોડના બિનહિસાબી વ્યવહાર મળ્યા. gandhinagar ના જાણીતા પીએસવાય ગ્રુપ પર ગુરુવારે સવારે ઇન્કમટેક્સ અધિકારીઓએ પૂરતા બંદોબસ્ત સાથે દરોડા પાડી તપાસ કામગીરી હાથ ધરી હતી. એક સાથે કુલ 27 સ્થળે દરોડાની કામગીરી ચાલી રહી છે. ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં ડિજિટલ ડેટા એકત્રિત કરી તેની તપાસ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત લેપટોપ, કોમ્પ્યુટર, હાર્ડ ડિસ્ક તેમજ મોટી સંખ્યામાં મોબાઈલ ફોન પણ કબજે લેવામાં આવ્યા છે, જેની તપાસ ચાલી રહી છે. પ્રવાસી ગુજરાતી પર્વ 2 મહોત્સવનો પ્રારંભ. ahmedabadમાં 2 દિવસ 25 દેશો અને ભારતના 15 રાજ્યોમાંથી ગુજરાતી મહાનુભાવો જોડાશે. ગુજરાતના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત એક એવા કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે કે જેમાં વિદેશી રાજનેતાઓ તેમના દેશમાં ગુજરાતીઓના યોગદાન વિશે ચર્ચા કરશે. રાજ્યમાં 62 લાખથી વધુ નાગરિકો પાસે પાસપોર્ટ. 2023માં ગુજરાતમાં 10.21 લાખ નાગરિકોને પાસપોર્ટ ઇસ્યુ થયા છે, એટલે કે ગત વર્ષે દરરોજ સરેરાશ 2800 ગુજરાતીઓએ પાસપોર્ટ કઢાવ્યા છે. કેન્દ્રીય સરકારે રાજ્યસભામાં આપેલી માહિતી મુજબ 2023 સુધી ગુજરાતમાં 62.45 લાખ લોકો માન્ય પાસપોર્ટ ધરાવે છે, જ્યારે દેશમાં સૌથી વધુ કેરળના 98.92 લાખ નાગરિકો માન્ય પાસપોર્ટ ધરાવે છે. આ મામલે ગુજરાત દેશમાં છઠ્ઠા ક્રમે. જૂનાગઢ પોલીસ ટ્રેનિંગ કેમ્પમાં પોલીસ કર્મીના મોતનો મામલો. જૂનાગઢ પોલીસ ટ્રેનિંગ કેમ્પ ખાતે પોલીસ કર્મચારીના મોત મામલે આજે હાઈકોર્ટમાં વધુ સુનાવણી હાથ ધરાઈ હતી કે જેમાં પોલીસ દ્વારા કેસની તપાસનો પ્રોગ્રેસ રિપોર્ટ રજૂ કરાયો હતો. ઉપરાંત કોર્ટમાં સમરી ફાઇનલ કરાઈ હોવાનું સરકારી વકીલે જણાવ્યું હતું. જો કે અરજદારના વકીલે તપાસ યોગ્ય રીતે થઈ ન હોવાનું જણાવ્યું હતું. ઉપરાંત આરોપીઓને બચાવવામાં આવી રહ્યા હોવાનું જણાવ્યું હતું. તપાસ પોરબંદર ડીવાયએસપી પાસેથી લઈને જૂનાગઢ ડીવાયએસપીને આપવા ઉપર પણ વાંધો લાગ્યો દેવાયો હતો. ઉપરાંત અરજદારના વકીલને તપાસ પેપર અપાયા ન હોવાનું પણ જણાવ્યું હતું. કોર્ટે અરજદારની રજૂઆત સાંભળીને કેસ ચાલુ રાખ્યો છે. ઉપરાંત ઓર્ડરમાં કોર્ટ તપાસથી સંતુષ્ટ ન હોવાનું પણ નોંધાયું છે. ભાજપના કોર્પોરેટરે કમિશનરને પત્ર લખ્યો. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ટેક્સ વિભાગ દ્વારા બાકી ટેક્સ ધારકો પાસેથી ટેક્સ વસૂલવા માટે સઘન સીલિંગ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. દરરોજની 2500થી વધુ મિલકતોને સીલ કરી પ્રોપર્ટી ટેક્સ વસૂલવામાં આવી રહ્યો છે. પાલડી વોર્ડના ભાજપના કોર્પોરેટર અને રેવન્યુ કમિટીના પૂર્વ ચેરમેન જૈનિક વકીલે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખી જાણ કરી છે કે જે એક ધારકનો વર્ષ એટલે કે 2023-24નો ટેક્સ બાકી હોય તેની મિલકતને 31 માર્ચ 2024 સુધી સીલ ન કરવી જોઈએ, કારણ કે 31 માર્ચ સુધી તે ટેક્સ ભરવાને હકદાર છે. જો 31 માર્ચ બાદ ન ભરે તો 18% વ્યાજ સાથે ટેક્સ વસૂલવાની અને પગલાં લઈ શકાય અને લીગલ અભિપ્રાય મેળવી કાર્યવાહી કરવામાં આવે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.